શ્રી અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટર તથા સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલના સંયુક્ત ઉપક્રમે બાળકોમાં રાષ્ટ્રપ્રેમ જાગૃત થાય તેમજ વ્યવહારમાં મૃદુતા અને નિડરતા આવે તેવા હેતુથી સ્વામી વિવેકાનંદના બોધપાઠ દર્શાવતું નાટક આજરોજ સેન્ટ ગાર્ગી વિદ્યા સંકુલ ખાતે યોજાઈ ગયું હતું, જેમાં સ્કૂલના ટ્રસ્ટી રમાબેન હેરભા તેમજ નાટક પ્રોજેક્ટ ઇન્ચાર્જ વિશ્વેશભાઈ, શિલ્પાબેન મહેતાની મહેનતમાં સ્કૂલના બાળકોએ પોતાની પ્રતિભા દ્વારા દર્શકોમાં ખૂબ આકર્ષણ જમાવ્યું હતું. આ સાથે મહાનુભાવોના હસ્તે બાળકોને સાયકલ અને ગિફ્ટ આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ કલ્પક અરવિંદભાઈ મણિયાર છે. અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટર અને રામકૃષ્ણ મિશન દ્વારા અહીંયા સેન્ટ ગાર્ગી સ્કૂલમાં અમારા બેન રમાબેનના પ્રયત્નોથી બાળકો દ્વારા, ખુદ પોતાના જ સ્કૂલના બાળકો દ્વારા એક સુંદર અ, વિવેકાનંદ ઉપર નાટક અ, ભજવાણું. અને હું તો એમ કહીશ કે એ વિદ્યાર્થીઓ માટે લાઈફ ચેન્જિંગ ઇવેન્ટ હતો, કારણ કે વિદ્યાર્થીઓમાં પોતાનામાં એક આત્મવિશ્વાસ ખીલે અને પોતે આ ભજવી શકે છે આવું નાટક અને વિવેકાનંદનો રોલ કરી શકે છે અને વિવેકાનંદે કીધેલા, સ્વામીજીએ કીધેલા દરેક અ, અ, વસ્તુઓ એ પોતામાં આત્મસાત કરી શકે છે, એવો મેં એ છોકરાઓના મનના ભાવ હું વાંચી શક્યો અને એટલો ઉત્સાહ મને પણ આવી ગયો અને હું પણ મારા નાનપણમાં સરી પડ્યો. ખૂબ જ અ, રમાબેન અને એમની ટીમને અને અ, ઉમ, અ, સ્વામી વિવેકાનંદ ઉપર કામ કરતા દરેક લોકોને મારા વતી અને અને ટ્રસ્ટ વતી અ, ખૂબ ખૂબ અભિનંદન. Thank you.